મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 17મા હપ્તા પહેલાં મોટો ઝટકો. તો 17મો હપ્તો જાહેર થયો છે, તો હવે 17મો હપ્તો તમારા ખાતાની અંદર ક્યારે આવશે, સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, મોદી સરકાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવિવારે તેમના સમગ્ર કેબિનેટ સાથે સતત ત્રીજી વખત પદના શપથ લીધા. વડાપ્રધાન તરીકે શપથ લીધા બાદ લગભગ 16 કલાક પછી તેમણે કાર્યકાળની તેમની પ્રથમ ફાઇલ હસ્તાક્ષર કર્યા હતા. તો પીએમ મોદી જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે સંબંધિત પીએમ મોદીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજના 17મા હપ્તાને લગતી ફાઇલ પર હસ્તાક્ષર કર્યા છે. તો આ અંતર્ગત લગભગ 20,000 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે, જેનાથી દેશના 9.3 કરોડ ખેડૂતોને ફાયદો થશે. તો આ દરમિયાન વડાપ્રધાન મોદી દ્વારા કહેવામાં આવ્યું છે કે સરકાર ખેડૂતોને કલ્યાણ માટે સંપૂર્ણપણે સમર્પિત છે અને વ્યાજબી હતું કે જે પ્રથમ ફાઇલ ખેડૂતોને કલ્યાણને લગતી હોવી જોઈએ. તો આવનારા સમયમાં ખેડૂતોને કૃષિ ક્ષેત્રમાં વધુ કામ કરવા માગીએ છીએ. તો મિત્રો, વધુમાં જાણીએ કે રાજસ્થાન સરકારની અંદર સૌથી મોટો વધારો થાય છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર રાજસ્થાનની અંદર 2000 રૂપિયાનો વધારો કરવામાં આવે છે. એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર 2000નો વધારો કરવામાં આવ્યો છે. જે ખેડૂતોને 6000 મળે છે એ હવે રાજસ્થાનની અંદર 8000 રૂપિયા સહાય કરવામાં આવી છે, જેથી ખેડૂતોને ફાયદો થઈ શકે. તો મિત્રો, વધુમાં છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના મોદી સરકાર દ્વારા 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ જાહેર કરવામાં આવ્યો હતો અને 17મો હપ્તો એ ટૂંક જ સમયની અંદર તમારા ખાતાની અંદર જમા કરવામાં આવશે. સાથે મિત્રો, રાજસ્થાન સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર 2000 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને ગુજરાતની અંદર પણ આ પ્રકારે વધારો થઈ શકે છે. અને ગુજરાતની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર 2000 રૂપિયાનો વધારો કરવાની સાથે સૌથી મોટો ઝટકો લાગી શકે છે. તો ગુજરાતની અંદર ખેડૂતોને પણ આ પ્રકારે સહાય મળવી જોઈએ કે ન મળવી જોઈએ? તો મિત્રો, કમેન્ટ કરજો. સાથે મિત્રો, ગુજરાતની અંદર પણ ઘણા બધા ખેડૂતો જેમને ખેતી કરવું બહુ મુશ્કેલ છે, તો મિત્રો, આ પ્રકારે ગુજરાતની અંદર પણ વધારો કરવો જોઈએ. તો તમારું શું કહેવું છે આ યોજનાની અંદર? શું ગુજરાતની અંદર અગત્યનો જે 2000નો વધારો છે એ કરવો જોઈએ કે ન કરવો જોઈએ? કમેન્ટ કરજો. કોંગ્રેસ દ્વારા જે સૌથી મોટો અહેવાલ અનુસાર પ્રતિક્રિયા પણ કરવામાં આવી છે, તો ગુજરાતમાં 2000નો વધારો કરવાની સાથે સરકાર એક્શનમાં આવી શકે છે. તો મિત્રો, 2000નો જે હપ્તો તમારા ખાતાની અંદર ક્યારે આવશે? તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના 16માના હપ્તાના નાણાં કરોડો ખેડૂતોને બેંક ખાતામાં 28 ફેબ્રુઆરીને મોકલવામાં આવ્યા હતા. તો કેન્દ્ર સરકાર ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવા માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવવામાં આવી છે. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 24 ફેબ્રુઆરી 2019ના રોજ શરૂ કરવામાં આવી હતી, જે ખેડૂતોને 6000 રૂપિયા આર્થિક સહાય મળે છે. તો ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાના ત્રણ સમાન હપ્તા જમા કરવામાં આવે છે. જોકે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આ રકમ એકસાથે નહીં, પરંતુ 2-2 હજાર રૂપિયાના ત્રણ હપ્તા બેંક ખાતાની અંદર મોકલવામાં આવે છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના 17મો હપ્તો ખેડૂતોને ટૂંક સમયની અંદર મળશે. તો જૂન મહિનાના ચોથા વીકની અંદર ખેડૂતોના ખાતાની અંદર જમા થશે 2000નો 17મો હપ્તો. તો અહેવાલ અનુસાર સૌથી મોટી માહિતી મળી છે. તો આ હતી સંપૂર્ણ વિગતવાર માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.